અરે યાર, અરે
હેલા અંદર જઈએ આપણો.
વાત તો સાંભળો પણ.
બોલ ના.
આ એરિયા ને હું પેલા નાનો હતો ને તમારા દાદા બહુ સંભળાવતા હતા, એરિયો નહીં હારો યાર.
એટલે ચલ ના, તો અંધવિશ્વાસ, ચલ ના.
તું ચલતો, તું અંદર ચલતો ખરી.
એટલે મારી વાત તો સાંભળો, આ એરિયો નહીં હારો યાર, નહીં હારો એરિયો.
તું જા યાર, હું લઈને આવું.
એ ના યાર, નહીં હારો, સમજો લે.
ચલ ના યાર.
અલે બે નહીં હારો યાર, અરે અરે નહીં હારો યાર, નહીં યાર આવું યાર, અરે અરે નહીં આવું યાર, અરે છોડો યાર.
તું તે પકડ ભાગા નોની તો ભાગા પકડ.
એના હું નહીં આવું, બેસી જા.
અરે યાર નહીં હારો યાર, તમને કહું છું યાર, એરિયો નહીં હારો, હવે ઘેર જઈએ યાર. અરે યાર, અરે યાર નહીં હારું એ રહ્યો યાર, હું થયું યાર?
એટલે પવન આવે લે.
અલે ના પવન હોય આ, જવા
પવન આવે વાવાઝોડું.
એટલે પવન છે,
દે.
નહીં જવાનું, બે ના, ખાલી બે બે તું આટલો
એટલે પવન છે, બે બે.
અરે યાર નહીં હારો આ એરિયો.
બે ના તું.
ઓલે એ
તમે આ જગ્યાએ કેમ આયા? આ જગ્યા ભૂતની જગ્યા રે, ભૂત.
તો હું કહેતો તો ને લે હેડો લે જઈએ.
એટલે બે જા નહીં યાર, તું ક્યાં આવી જા?
લે ના યાર,
ચાલ નીકળ.
અરે
લે ના લે હેડો લે જઈએ ઘેર.
તું બે નહીં યાર.
અલે એ મારું શું ખાવા લે?
હું થોડી ના મારું.
હવે બંધ થા, આમ ખોટું ના બોલો, માર માર કરું દે.
અહીંયા હું શાંતિથી બેહી રહ્યો ને તું કે મને માર્યો.
હા યાર કહું છું ને એ જ છે યાર.
અલે ના લઈ જતો લે. એટલે એ જ છે, એ જ છે.
તો પછી માર એ યાર લે એ અવાજ આવે.
એ કોક આવ્યું.
અલે કૂતરાનો અવાજ અલે.
અલા કૂતરું બોલે, કૂતરાનો અવાજ.
ના,
એ યાર લે હેડો ને કરેલા જલ્દી, બહુ ટાઈમ થઈ ગયો.
એટલે જવાય છે, ઉભો રે લે.
અંધારું થવાયું, અંધારું.
અલે યાર, અરે યાર નવનીત,
શું હાલે લે?
અલે એ તો કોઈ નહીં, એટલે મેં હાથ ખેંચ્યો. એ યાર હું કહેતો હતો ને પેલો નહીં હારું યાર, કોક મને હતું યાર, મને નહીં ગમતું, હાલો જઈએ.
તું તો મારું નામ દે.
અરે આ હું આપી લે,
એ આવો બિલ્યા.
શું લે આવું?
અલે ભાગે, અલે અલે ભાગા તું કેમ નહીં લે?
લે મન ચાલીસ ચાલુ કર જલ્દી.
ચાલુ કર લે,
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर।
ભાગે જલ્દી લે.
પાડામાં ચપ્પલ.